મિત્રો, હું રાઠોડ રાધા ફરી નવા વિડીયોની સાથે આવી ગઈ છું. અમે આવી ગયા છે ઓગણે, તો તમે નજારો જોઈ શકો છો. ચાલો તો હવે આગળ જઈને પાણીની અંદર જઈશું આપણે. આવડે અત્યારે તો શિયાળો છે એટલે પાણી ઝાઝું નથી, પણ જ્યારે ચોમાસું હોય ત્યારે આ પુલમાંથી પાણી વહી જાય છે. તે ઓલા પુલમાંથી જાય છે પાણી ચોમાસું હોય ત્યારે. ચાલો તો પાણી તરફ જઈએ આપણે. તમે જોઈ શકો છો પાણીના ખાડા બધા છે, કોઈ પાણી પાણી તરફ જાય છે પાણી. તમે જોઈ શકો છો આ પુલમાં પાણાને એવું બધું હટાઈ ગયું છે એટલે આ પુલ બંધ કરી દેવામાં આવ્યો છે. હવે આપણે પહોંચી ગયા છે પાણીની તરફ. હવે આપણે આવી ગયા છે પાણી તરફ. અહીંયાથી પાણી જાય છે, તેના ભૂંગળા છે આમ 12-13 જેટલા છે. તમે જોઈ શકો છો પાણા આઘે સુધી છે પાણી. તે આ પાણી કોઈ માલઢોર ખાતું નથી, પણ જ્યારે ઉનાળો આવે ત્યારે આપણે પતરાની ઉપર આ નાખીએ છીએ. તો ચાલો હવે પાણીની પાસે જઈએ. પાણી પાણીની તમે જોઈ શકો છો અહીંયા ત્રણ ભૂંગળા છે, પણ આ કચરો આડો આવી ગયો છે એટલે દેખાશે નહીં. આ પાણી નદી તો નથી લાગતી, ખેતર જેવું લાગે છે પાણી આખા નદીમાં છે ને એટલે. ચાલો તો હવે પાણી સાઈડ આપણે જઈએ. તો અહીંયાથી પાણી જાય છે.
વાવાઝોડું આવે છે ત્યારે આ પાણાને એવું બધું પેલી સાઈડ વહી ગયું છે. ઘણા ખરા ભૂંગળા પણ ઓલપાની પુલની ઓલપણ સાઈડ વહી ગયો છે, એટલે આ પુલ પાણાને એવું બધું હટવાઈ ગયું છે, એટલે પુલ નવો બનાવ્યો છે ઊંચો. તમે જોઈ શકો છો. ચાલો હવે આગળ જઈએ આપણે. ચાલો તો હવે આપણે જઈશું પુલ તરફ. તમે જોઈ શકો છો આ નજારો. અહીંયા દીપડા સાવાજુ આવવાનું કાંઈ નક્કી જ ન હોય, ત્યારે ગમે એને આવીને સંતાઈ જાય, ડાયરેક્ટ હુમલો કરી શકે પણ છે. ચાલો તો હવે આગળ પુલ તરફ જઈએ આપણે. રસ્તામાં ઘણી બોરેલી પણ છે. આવડો આ રસ્તો છે તે ઘોડાવડી જાય છે. આવડો રસ્તો છે તે જંગવડ પછી ઘોડાવડી જાય છે. તમે જોઈ શકો છો અહીંયાથી પાણી હજી આગળ જશે, પછી નદીમાં જશે. ઉપર ડેમ છે, આની અંદર મગર પણ હોય તેનું કાંઈ નક્કી નથી. ચાલો હવે આગળ જઈએ ઉપલવા પુલે. આ ઉપર હવે તમે જોઈ શકો છો ધોધ પણ પડે છે, નાનો ધોધ. ચાલો હવે પુલ. ચાલો ઉપલા પુલ ઉપર જઈએ આપણે. તમે જોઈ શકો છો આ બધા ખાડા ખાડા, આની અંદર કચલા ને એવું રહી ખાડાની અંદર. ચાલો આગળ જઈએ આપણે. આ પુલ જેટલું પાણી તો આવી જ જાય છે ચોમાસે. ઉપરમાં ડેમ છે ને એટલે આ પુલની ઉપર પાણી જઈ શકે. ચાલો આગળ જઈએ આપણે.
ચાલો તો હવે પૂર ઉપર આવી ગયા છે અને તમે નજારો જોઈ શકો છો. નીચે હતા ત્યાંનો. હવે આપણે હતા ત્યાંનો નજારો જોઈ શકો છો તમે.